ગુજરાતમાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સુરતના માંગરોળમાં માથાભારે ઈસમોના દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. ઝંખવાવમાં સરકારી જમીન પર કરાયેલા દબાણોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. બાર જેટલા માથાભારે શખ્સોએ સરકારી જમીન પર દબાણ કર્યું હતું, જેમાં આઠ જેટલા લોકો પર પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે. સુરતમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા પોલીસ વડા પણ આ કાર્યવાહીમાં હાજર રહ્યા હતા. અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચારસો જેટલા પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે માંગરોળમાં માથાભારે ઈસમોના દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. બાર જેટલા માથાભારે શખ્સોએ સરકારી જમીન પર દબાણ કર્યું હતું.
અ, માંડવી એસડીએમ શ્રી દ્વારા અ, ઝંખવાવ ખાતે જે સરકારી જમીનમાં દબાણો થયેલા હોય એ પ્રકારની પ્રોસિજર ફોલો કર્યા બાદ ડિમોલિશન કરવા માટે પોલીસ બંદોબસ્ત માગવામાં આવેલો. પોલીસ બંદોબસ્ત જે એમણે માગ્યો એ મુજબનો પૂરતો પોલીસ બંદોબસ્ત આપવામાં આવેલ છે અને ટોટલ બારેક જેટલા બાંધકામો જે છે કે જે અ, આજરોજ ડિમોલિશનના આયોજનમાં સમાવિષ્ટ છે. બારેક જેટલા જે બાંધકામ છે એ પૈકીના આઠ લોકો જે છે એ ભૂતકાળમાં ગંભીર ગુનાઓમાં અ, સંડોવાયેલા છે, જેની અંદર પશુઓની તસ્કરી છે, શરીર સંબંધી ગુના છે, સરકારી નોકરો પરના હુમલા છે, એવા અલગ અલગ પ્રકારના ગુના સાથે સંકળાયેલા લોકો છે અને પૂરતા બંદોબસ્ત સાથે અ, આજે વહેલી સવારથી જ ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે.
અ, સર, કેટલો સ્ટાફ ફાળવવામાં આવ્યો?
ટોટલ અધિકારી અને સ્ટાફ આપણે ગણીએ તો ટોટલ ચારસો એક જેટલા સ્ટાફ જે છે એ ફાળવવામાં આવેલો છે, કારણ કે ઝંખવાવ સમગ્ર ટાઉનની અંદર જરૂરી બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને જે જગ્યા છે એ હાઈવે છે, હાઈવેને ટચ જગ્યા છે, એટલા માટે જે ટ્રાફિક વ્યવહાર છે એને પણ ડિસ્ટર્બ ન થાય એ પ્રકારની પણ કાળજી અમે રાખી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.